આ મારી ચાઉંડ.
ભીખ માગવી પણ વટથી ભીખ માગવી, કોઈની દબાણમાં રહેવાનું, ધંધો કરવાનો પણ વટથી ધંધો કરવાનો. જો ભીખ માજી માજીને ગાડી લાવ્યો, જો ગાડીઓ તો દસ જેવી ભેળી કરી નાખો. જો ને ખાલી ભીખ માજી માજીને ધંધો કરવાનો પણ વટથી ધંધો કરવાનો, આ કોઈની દબાણમાં નહીં રહેવાનું. ધંધો કરવાનો પણ વટથી કરવાનો, આ કોઈની દબાણ ગુલામી કરવાની જ નહીં. પોતાનો ધંધો, ભીખ માગવી એ આપણો પોતાનો જ ધંધો હોય ને.
ઓહ તારી કાળુજી, આ ભિખારી નહીં થતો?
ભિખારી ને એરિયો સજ.
હા, મારા બેટો તેના તો કેવી દાદાગીરી કરીને ભીખ માંગતો તો આર્યો.
ઓહો, ભલે મારા અત્યારે ગાડી લઈને ફરો.
તને જો કે આપણે તો આ રોડ ઉપર ઊભા થઈ ગયા.
અને તે તો શું કહેતો તે દા કે દાડાના બે હજાર હું કમાવું.
શું કહેતો હતો? ઓ તો બાર મહિનાના કેટલા થાય?
અત્યારે હાથ ઓહો, ખાસા તો કેટલા થાય?
બાર મહિનાના સાત સાત લાખ વીસ હજાર જેવા થતા હશે નહીં?
હા, એટલા ખરા. અને આપણે તો એવા ને એવા ફરીએ હજી કોણ.
તણ જો કે આપણે તો હમણાં આમ રહી ગયા એમ.
હવે તો ભિખારીઓના દાડા હે.
તને જો કે
હા,
બેટા થાવું પણ બાપડા ના થાવું.
વાત સાચી અમરતભાઈ, પણ ભિખારી તો બધા આવા જ હોય.
સાચી વાત હો કાળુજી.
હા,
ભિખારી રજા નહીં રાખતા હોય
એટલે રજા ના હોય યોન.
ચમ?
રજા રજા દાડા યોન ડબલ કમાણી હોય.
ઓ તારી એક જ મારા બેટા વીઆઈપી ગાડી આરે લાયા હો.
તાણ તાણ એકદમ રજા દાડા દિયો તો મજા હોય.
હા સાચી વાત હો.
તાણ હવે આ તો સરકારી નોકરી હે.
ના એ વાત એ સાચી.
તાણ આ તો રજા બધા કોઈ ના હોય યોન.
લે હળો તાણ.
હા, લે હડો હડો. એટલે અમરત, આ ભિખારી આટલા પૈસા કમાય વરાના સાત આઠ લાખ રૂપિયા, આ પૈસા શું કરતો છે?
બોલો કાળુજી. હા હા હા
પૈસા તો એની પાસે હશી.
પૈસા તો હશી કાળુજી હો. પણ કાળુજી તમને એક વાત કહું તો જાવડી એટલે બાટલીમ લેવા હી હો.
હમ કયો. હા હા, વાત સાચી તમારી અમરતભાઈ.
હળો આપણે એવાના ઘેર તો જવું છે ને.
કાલ જાઉં?
હા કાલે હેડો.
ના, કાલ નહીં, આજે હેડો ને.
હા તે આજ હેડો.
કાલ કરે તો અબ કરે.
હા એ વાત સાચી હો.
લે કરે તો અબ કરે.
કાલ કરે અભી કરે, આજ કરે અભી કરે.
હા, તો વાટ તો વાટ શું કા જોવી છે?
કાળુજી તો હેડો તાણ.
ચાલો તા.
ઘટી દે દે. આ વરસાદ આવે એવું થઈ ગયું, કોઈની નજર ના લાગે. આજની કમાણી આટલી.
કાળુજી જો કા ગાડીએ બબે બે પડી હે, ટ્રેક્ટર પડ્યા હી.
હા,
અમારે બેટા જાતી હે જો ને કે કોશિશ કરતો જો કાળુ. જો કા હો છે બે બે ટ્રેક્ટર પેલું કરાય પડ્યું પાહું.
વાત સાચી અમરત.
મારા તો સ પણ કાળુજી ઓન જબરજસ્ત પહામ રચવાય હો ઓન.
હા હા, તે દાડા સો રૂપિયા લઈ જતો.
હા તે દાડા આપડા સો રૂપિયા લઈ જાય.
હલો, એટલે હું તો નીકળી ગયો, મારે તો રોજની કમાણી થતી હતી એટલી થઈ જાય, એટલે હું તો નીકળી ગયો. ના પસ્તો કરવા બેવું પડે આપણો. ના ના, આ આપણો ખાલી ખોટો ટાઈમ વેસ્ટ કરો એના કરતા ઘેર હારા. આપણો આટલો જેટલું બજેટ થાય એટલું કરી નીકળી જ જવાનું. આપણો ભાઈ ઘેરે બીજું કોમ હોય કે એટલું એના પર તો પેલી. હા, આટલું હતી ગણી કશો વાંધો નહીં. તે તાર કેટલી વાર થાય?
બાર તારા આ તો ભાઈ મારા ઘેર આવજે તું. હા સારું એ એ હા સારું એ એ મેલું. હા મૂકો એ પડે.
અલા પેલો ભિખારી નહીં?
અલે એ નહીં, એ સજ હોવ.
હા,
રજા સિવાય તમે અંદર તમે આયા ઉપલો બે બે બાર
હલો,
પણ અમારે થોડું કોમ હતું.
પણ અમારે થોડું કોમ હતું.
બાર ભિખારીને ભીખું ભીખું શેઠ કઈ બોલાવવાનું, ઇજ્જતથી નામ લેવાનું.
હા ભીખુ, હા ભીખુ શેઠ, અમારું કોમ હતું થોડું.
તમારું કામ થવા પણ ઇજ્જતથી નામ નહીં બોલાવવાનું.
સારું,
હા, ઇજ્જત
આવી બેહો બેહો તમે, હું પાણી પર લાવું.
લે.
બોલો, હું કામ હતું તમારે?
તમારું શેઠ થોડું કોંજી કોમ હતું અમારે.
બોલો, તમારું કામ બધું થવા પણ ઇજ્જતથી નામ લેવાનું.
હા, ઇજ્જતથી વાત કરવી શેઠ, થોડા પૈસા તો હતા.
કયું કામ હતું તમારે?
ઓ છે, તમારા જે મોટા છેડા મારું કામ કરશે, અમે એવી આશા લઈને રખડા આવ્યા.
અને તમારે બેના હું પૈસા આલું. હેડો કરો હેડો, બીજું કામ હોય તો ક્યાં પૈસા સિવાય
પણ શેઠ તમારા પૈસા મેં દૂધે ધોઈને આલી દેવું.
એવો છે અમારું કામ કરો.
તમારા પૈસા આલો, પણ એક શરત પર.
શું શરત છે તમારી?
હું તમારે નોટરી કર્યો, સ્ટેમ્પ કર્યો અને તમારે સહીઓ લયો અને બે જણા સાક્ષી લઈ સહીઓ લય ને પછી તમને પૈસા મળશે.
હા હા
બોલો, મંજૂર છે તમને?
કાળુજી, બાટલી તો આવી ગઈ.
હા
હા પાડી દો, હા પાડી દો, હા પાડી દો.
હા, પાડજો. અમારે તમારી વાત બધી મંજૂર.
મંજૂર હે?
હા, મંજૂર.
તો તમારે પૈસા મળશે.
હા, મંજૂર અમારે.
બોલો, તમારે કઈ મિલકત પર નોટરી સ્ટેમ્પ કરો?
કાળુજી, આ કેટલો ટેલેન્ટ છે મારો બેટો.
એ તો વાત સાચી, પણ આપણે એ બધું શું જોવાનું, આપણે શું કરવા આવે ખબર નહીં. આ બાટલી તો ઉતરી ગયો.
વો વો
આપણે જે તને જે તને જે લખાવાનું કે ઘર કે તો લખાઈ દે, આપણો હતો.
ના ના, સાચી વાત. લખાઈ લખાઈ તાર લખાઈ. આપણો આપણો જમીન જ લખાવો.
હા, જમીન લખાવો કશું.
અમારા જમીન ઉપર નોટરી કરી દો તમે.
આવો છે, કરી દે જમીન ઉપર જ.
બરોબર, હાલત કરી દો. કેટલા લેવાના અહીં તમારે?
એક લાખ રૂપિયા.
એક લાખ રૂપિયા. જમીન ભરી ને.
જમીન ઉપર જ.
શું નામ તમારું?
અમરતજી
અમરતજી. તમારું?
કાળુજી.
કાળુજી. બરોબર. આ નોટરી થાય, તમે બે સહીઓ કરી દો. આજની તારીખ લખી કાઢું. અને કેટલા મહિને પાછા આવશો તમે?
બે મહિને આવી જાવ છે.
બે મહિના નહીં, ત્રણ મહિના. ત્રણ મહિને મહિને ને ત્રણ મહિના આલો, ત્રણ મહિના નહીં આવે ને તમે પૈસા તો તમારે કાયદેસર તમારી ખેતરમાં કલ્ટી મેલા.
એ મહિને પાછા આવી દેવું. હમ કશો વાંધો નહીં.
બરોબર? ત્રણ મહિનાનું લખું હું.
હા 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 હા
ત્રણ મહિનાની લ્યો, આ સહીઓ કરો, હું પૈસા લેતા આવું. લખણ કરી દે બે જણા.
કાળુજી, મારું બેટું કાઠું તો જબર છે,
હવે કાઠું પોચું કર્યા વગર લઈ લો કે હું વાંધો એ પૈસા લાવજો બંધ થો કે તમે હવે?
પણ કાળુજી આ તો ત્રણસો ત્રણસો વાળા તો સ્ટેમ્પ સી.
એ તો હોક કર્યા ત્રણસો વાળા હો છસો વાળા કર્યા, આપણે તો પૈસા હાલવાય.
ના, એ વાત સાચી. આમ તો આપણે તો બાટલીમાં જ પૂરવા આવ્યા હતા ને આપણે.
આપણે તો બાટલીમાં પૂરા નથી પૂરું કરતા બધું.
હા
લ્યો આ પૈસા, લો સ્ટેમ્પ.
લ્યો શેઠ સ્ટેમ્પ.
તમારી સહીઓ બધી રેડી.
હા હા
તમારે ત્રણ મહિને લઈ જાઓ પૈસા, ત્રણ મહિના વાયદા, મહિના મહિનાનું વ્યાજ આલી જવાનું અને પૈસા ત્રણ મહિને પાછા નહીં આલો ને તો કલ્ટી મેળા ખેતરમાં
બરોબર. હા હા હા. ના ના શેઠ, મહિને પાછા આલ દેવું.
મહિને આલજો.
આવો, મહિને આલ દેવું.
જો તમે જવો તો જઈ, બરોબર?
અમે જઈએ ના શેઠ.
એ હા હા શેઠ, અમે જઈએ તાળો.
હા હા, એ હા.
હા, આવજો તાર. એ
ચાલવા ને એટલે કિલો લેતા આવજો પાછો.
એ હા હા શેઠ.
હા શેઠ.
જેઠી કપા ખાવા આવી હતી કાળુજી અને ઊન મેલીને જઈ.
હમ વાત સાચી, પણ મારા સો રૂપિયા લઈ જાય એનું હાટું આવ્યું ને પોતા લાખ લીધા ને.
ના, એ વાત સાચી.
આપણે તો હોય લમણો વાળો હવે.
બાટલી પૂરાઈ ગયા.
હા, બાટલી પૂરી જાય.